હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's kitchenમાં. તો આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર એવા કુંભણીયા ભજીયાની રેસીપી, જે સૌને ખૂબ જ ભાવે છે. તો ફ્રેન્ડ્સ, મેથીની સિઝન ચાલુ થઈ ગઈ છે. ગરમા ગરમ ઠંડીમાં ગરમા ગરમ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે, તો એવી જ એક રેસીપી હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા એક વાટકો જેટલી મેથીની ભાજી લીધી છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે મેથીની સિઝન ચાલુ છે. લીલું લસણ પણ મળી રહે છે, લીલી ડુંગળી મળી રહે છે, ખૂબ જ સરસ તાજા શાકભાજીઓ મળી રહે છે, બધી જ ભાજી પણ મળી રહે છે. તો આ જ રીતે નવી નવી રેસીપી હું તમારી જોડે શેર કરતી રહીશ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મેથીને આપણે ઝીણી ઝીણી સમારી લઈશું આવી રીતે. આમાં આપણે લીલું લસણનો પણ ઉપયોગ કરીશું. કુંભણીયા ભજીયામાં લીલું લસણનો ઉપયોગ, લીલી ડુંગળીનો ઉપયોગ પણ થાય છે. તો આ રીતે આપણે બધી જ ભાજી ઝીણી ઝીણી સમારી લઈશું. લીલું લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ, તો જરૂરથી તમે પણ લીલું લસણનો ઉપયોગ બને તો જરૂરથી કરજો. હવે આપણે બધી ભાજીને ધોઈ નાખીશું. મેં અહીંયા ભાજીને ધોઈ અને કોરી કરી લીધી છે. તો એક વાટકો જેટલી મેથીની ભાજી લીધી છે, એક વાટકો જેટલી મેં ધાણા લીધા છે, એને પણ મેં ધોઈને કોરા કરી લીધા હતા. એક વાટકી જેટલું મેં લીલું લસણ લીધું છે, એને પણ ઝીણું સમારી અને ધોઈ લીધું છે. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું અને અડધું લીંબુ નિતારી લઈશું. હવે આપણે બધું એને મિક્સ કરી દઈશું. થોડા આદુ મરચાં ટેસ્ટ પ્રમાણે, તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે આદુ મરચાં વાટેલા મેં ત્રણ ચમચી લીધા છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, પહેલાં આ બધું મિક્સ કરી દેવાનું અને મીઠું પણ નાખી દેવાનું, જેથી આ ભાજીનું પાણી આપોઆપ છૂટી જશે. આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું, જેથી બધું મિક્સ થઈ જાય અને ભાજીનું જેટલું પાણી હોય એટલું સરસ નીકળી જાય. હવે આપણે એની અંદર બેસન નાખીશું. તો અહીંયા મેં એક વાટકી જેટલું બેસન અત્યારે લીધું છે અને જો જરૂર લાગે તો આપણે પાછળથી બીજું લઈશું. આપણે એની અંદર પાણીનો ઉપયોગ કરવાનો નથી એટલા માટે. હવે આપણે મસાલા કરી દઈશું. તો મેં અહીંયા એક ચમચી જેટલી હળદર લીધી છે, ધાણા જીરું પાવડર અને લાલ મરચું. હવે બધું આપણે મિક્સ કરતા જઈશું. તો આપણે મીઠું અને લીંબુ નાખ્યું છે અને આપણી ભાજી એ ખુદ પાણી સરસ છોડી દેશે, તો પાણીની જરૂરત નહીં પડે. અને જો તમારે બેટર ઢીલું લાગે તો તમે થોડું અંદર બેસન નાખી શકો છો અને પાણી નાખીને વધારે ઢીલું કરવાની જરૂરત નથી, નહીં તો આપણા ભજીયા સારા પડે નહીં. તો આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું અને જો બધું જ બેસન સરસ એવું ભાજીમાં મિક્સ થઈ ગયું છે. અને આ રીતે આપણે આંગળીથી ભજીયા પડે એ રીતેનું બેટર રાખવાનું છે.
તો જુઓ ફ્રેન્ડ, સરસ એવું આપણું બેટર મિક્સ થઈ ગયું છે. આ રીતે આંગળીથી ભજીયા પડે એ રીતે બેટર એટલું રાખવાનું છે. તો ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે એને તળી લઈએ. તો બધું એકવાર મિક્સ કરી દઈશું. આ રીતે આપણે આંગળી પર લઈ લેવાનું. અને મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો આ રીતે આંગળીથી કુંભણીયા ભજીયા આ રીતે નાના નાના પાડવામાં આવે છે. આ રીતનું બેટર હોવું જોઈએ ફ્રેન્ડ્સ, એકદમ ના નરમ, એકદમ ઢીલું કે ના જાડું. અને ભાજીનું પ્રમાણ વધારે રાખવાનું હોય છે, તો જ આ ભજીયાનો ટેસ્ટ સારો લાગશે. કુંભણીયા ભજીયા આ રીતે જ બનતા હોય છે, તો તમે પણ તમારા ઘરે આ જ રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રીતે આપણે આંગળી વડે ભજીયા પાડતા જઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે આપેલું બેલ આઇકન જરૂરથી દબાઈ દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. હવે આપણે એને ઉલટ પુલટ ઉપર નીચે કરતા જઈ અને તળી લઈશું. થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો જો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવા ટેસ્ટી ભજીયા આપણા તળાઈ ગયા છે. મેથીના ગોટાની રેસીપી પણ મેં આગળ મારા વિડીયોમાં મૂકી છે, તમે ત્યાં જઈને દેખી શકો છો. તો જો ફ્રેન્ડ, આપણા કુંભણીયા ભજીયા સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો આપણે એને એક પ્લેટમાં નીકાળી દઈશું. આ જ રીતે આપણે બીજા પણ ભજીયા પાડી દઈશું. અત્યારે સિઝનમાં ખૂબ જ સરસ લીલી લીલી મેથી આવે છે, તો જરૂરથી તમે પણ આ રીતે કુંભણીયા ભજીયા તમારા ઘરે બનાવી અને ચા સાથે નાસ્તામાં બનાવી શકો છો. અને આ ભજીયા નાના મોટા સૌને ખૂબ જ ભાવે છે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. તો જરૂરથી ભજીયા બનાવજો. તો આ રીતે આપણે બધા ભજીયા તળી લીધા છે અને સાથે લીલા મરચાં પણ મેં તળી લીધા છે. તો જુઓ ફ્રેન્ડ, ખૂબ જ સરસ ટેસ્ટી એવા આપણા કુંભણીયા ભજીયા તૈયાર છે. તો આપણે એને સર્વિંગમાં લઈ લીધા છે અને સાથે મેં લીલા મરચાં પણ લીધા છે. તમે એની જોડે ટામેટાનો કે કોબીનો સંભારો પણ લઈ શકો છો કે ચટણી સાથે પણ ખાઈ શકો છો, દહીં સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ. જરૂરથી તમે પણ આ શિયાળામાં સિઝનમાં કુંભણીયા ભજીયા ઘરે જરૂરથી બનાવજો. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.